નલિયામાં આંખોના તમામ રોગોનો ફ્રી નિદાન, ફ્રી સારવાર અને ફ્રી ઓપરેશન કેમ્પનો લાભ બ્યાસી જણોએ આ લાભ લીધો હતો. છત્રીસ જણાના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. કેસીઆરસી હોસ્પિટલ ભુજ, ગાયત્રી પરિવાર નલિયા તેમજ કચ્છ નલિયા લોહાણા મહાજન તૃપ્તિબેન રતનશી આસર સેવા સ્મૃતિ ટ્રસ્ટ નલિયા આયોજિત આંખોના તમામ રોગોની તપાસણી કેસીઆરસી ભુજના અનુભવી ડોક્ટર ઇરફાનભાઈ કાનિયા અને આ ડોક્ટર શિવમ રાવતે કરી હતી. દર્દીઓને રોગ અંગેની પૂરેપૂરી સમજ આપીને નિદાન કરી આપેલ અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક બત્રીસ દર્દીઓને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાં ટાંકા વગરના ઓપરેશન ફ્રી કરી અપાશે. આંખના નંબર અઢાર જણાઓને ફ્રી કાઢીને ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં અપાયા હતા. પડદાવાળા ત્રણ જણાઓના ઓપરેશન, ઝામરવાળા એક જણનું ઓપરેશન કચ્છમાં અગર કચ્છ બહાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આઈયા સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફતે રાહત દરે અને જરૂરિયાતવાળાને ફ્રી પણ કરી અપાવવાની વ્યવસ્થા થઈ જશે. પાંચ જણાને આંખની વધારે તપાસ આધુનિક મશીનોથી કરી આપવા માટે કેસીઆરસીઆઈ હોસ્પિટલ ભુજ ખાતે બોલાવાયા હતા. આજના કેમ્પની શરૂઆત ડોક્ટર શ્રીઓ અને સેવાભાવીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં લોહાણા મહાજનના પ્રમુખ શ્રી તુષારભાઈ આઈયા, હરીશભાઈ ઠક્કર, પચાણભાઈ ગઢવીનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો.
રેડી. લોહાર મોહમ્મદ ઇબ્રાહિમ, ગામ બોટાદ. મેં અહીંયાથી ઓપરેશન કરાવ્યા છે, ઓછે બધું સાઠ સિત્તેર બધા સારા છે. તમને પણ કરાવવું પડશે અહીંયા, બરોબર? આ અહીંયા તકલીફ નથી. અહીંયા ભુજમાં આ દવાખાનામાં
ત્યાં ઓપરેશનની સગવડ કેવી છે
બહુ સગવડ છે અહીંયા ઓપરેશનની.
પૈસો પણ લગે નતો અસાંખે, કી પણ ખર્ચો,
અને ઓપરેશન પછી નજર કેવી થઈ છે હવે?
નજર સારી છે અહીંયા, લગે કાંઈ નથી અહીંયા, કાંઈ તકલીફ નથી અહીંયા.
હા, કી પણ લગે નતો ખર્ચો.
બધી સગવડ છે અહીંયા. જાઓ તમે જાઓ તો બધું સગવડ છે અહીંયા.
ઓકે, કેસીઆરસી હોસ્પિટલમાં તમારું ઓપરેશન થયું છે?
એસએચ એસએચ હોસ્પિટલમાં કે અમારું ઓપરેશન બે આંખનું કરાવ્યું અહીંયા.
હા, બરાબર. પછી
અમારી ઘરનું બે આંખનું ઓપરેશન.
ભલે, પછી તમારા ભલામણથી કેટલા જણા મોકલ્યા?
સિત્તેર સિત્તેર જણા હું લઈ ગયો હતો અહીંયા.
સિત્તેર જણા. બધાની નજર સારી છે અને ત્યાં ફ્રીમાં ઓપરેશન થાય છે?
સારી છે બધાની, ફ્રીમાં, બધી ફ્રીમાં, રહેવાની જમવાની બધી સગવડ છે સારી.
ત્યાં રહેવા જગવડ જમવાની સગવડ કેવી છે? સારી છે ને?
હા.
બસ બસ. મારું નામ ઇરફાન કાનિયા છે અને હું ઓપ્ટોમેટ્રિસ્ટ છું, કેસીઆરસી હોસ્પિટલ ભુજ. હવે દર મહિનાની પંદર તારીખે નલિયા ખાતે આંખ નિદાનનો કેમ્પ લોહાણા મહાજનવાડી તરફથી અને ગાયત્રી પરિવાર એમના તરફથી કેસીઆરસી આઈ હોસ્પિટલના સહયોગથી રાખવામાં આવે છે. અને મને લાગે છે કે દર પંદર તારીખે અહીંયા માણસોનો મેળો હોય છે, કારણ કે આંખને લગતા રોગો આ તાલુકામાં છે ને ઘણા છે.
હવે આ આખા તાલુકામાં નખત્રાણા નખત્રાણાની અલગ વાત છે, નલિયામાં લગભગ ક્યાંય દૂર દૂર સુધી નાની મોટી તકલીફ હોય તો દર્દીને છેક ભુજનો ધક્કો ખાવો પડે છે. એમને કોઈ નાની મોટી તકલીફ માટે ભુજનો ધક્કો ના ખાવો પડે એના માટે અમે અહીંયા ટીપાનું વિતરણ ફ્રી કરતા હોઈએ છીએ. બીજું, જે નજીકના ચશ્મા, જે ચાલીસ બેતાલીસ વર્ષ પછી બેતાલા ચશ્મા બધાને આવતા હોય છે, એ ચશ્માનું એ વિતરણ અમારી હોસ્પિટલ તરફથી અહીંયા ટોકન ચાર્જમાં, એટલે બહુ માઇનર ચાર્જમાં અહીંયા કરવામાં આવે છે. ત્રીજું કે જે મોતિયાના ઓપરેશનવાળા જે દર્દી હોય છે એ બધા દર્દીઓને ઓપરેશન નિઃશુલ્ક એટલે કે ફ્રી કરી આપવામાં આવે છે. જેમ તમે કાકાની વાત સાંભળી કે કાકાના ખાલી સપોર્ટથી એમના સગા સંબંધીના સિત્તેર ઓપરેશન કર્યા છે આપણે, એવા તો નલિયા તાલુકામાં ઘણા બધા ઓપરેશન કર્યા છે જે ઓપરેશન સક્સેસ અને સારા હોય છે. એમાં આપણે જે ઓપરેશન કરીએ છીએ તો ત્યાં રહેવાની સગવડ, જમવાની સગવડ બહુ ફ્રી હોય છે અને નેત્રમણીથી કરી, ટીપાથી કરી અને ચશ્માથી કરી બધી વસ્તુ અમે ફ્રી આપતા હોઈએ છીએ. અમારો એક જ લક્ષ્ય અને એક જ હેતુ હોય છે કે દરેક દર્દીની નજર સારી રહે અને મોતિયાના કારણે કોઈ પણ માણસ અંધ ના રહી જાય. એટલે નલિયામાં આજે લોહાણા મહાજનવાડી અને ગાયત્રી પરિવારની જે મહેનત છે એ ખરેખર કાબિલે તારીફ છે અને ઘણું બધું એમનો સહયોગ અને સપોર્ટ હોય છે. અમને પણ કોઈ પણ દર્દી ખર્ચો ના કરી શકતા હોય, ત્યાં આવવાની એમની પાસે ટિકિટની સગવડ ના હોય તોય પણ લોહાણા મહાજનવાડી દ્વારા એમને ટિકિટ પણ આપવામાં આવે છે. જોકે અમારા તરફથી પણ ગાડીની સગવડ હોય છે, પણ છતાં કોઈ પણ દર્દી એવું હોય કે જેને આંખ સિવાયની બીજી કોઈ તકલીફ હોય છે તો હરીશભાઈ આયા અને અહીંયાના જે બધા ટ્રસ્ટી હોય છે એ પણ ઘણો બધો સપોર્ટ એમને કરે છે. જાણે કે પડદાનું કામ છે, ઝામરનું કામ છે, છારીનું કામ છે, જે અમારી હોસ્પિટલમાં નથી થતું તો એ બારે મોકલવાનું કામ, જાણે કે અમદાવાદ અમારી મેઇન હોસ્પિટલ છે બારેજામાં, ત્યાં પણ મોકલવાની સગવડ સુધીનું આ ટ્રસ્ટીઓ બધા કામ કરતા હોય છે. એટલે ઘણું જ સારું કામ છે. અને જે પણ નલિયાની પબ્લિક છે, આજુબાજુ ગામડાની પબ્લિક છે, એમને પણ વિનંતી છે કે આ પણ જો આટલી બધી મહેનત કરતા હોય તો તમારે પણ થોડો સપોર્ટ એમને કરવો જોઈએ. અને આ જે દર્દીઓ જે છે એનાથી જ હોસ્પિટલ કાયમ હોય છે. એટલે દર્દી જો આવશે તો જ આમની મહેનત અને અમારી મહેનત એ સફળ ગણાશે. દર્દીઓ સિવાય છે એ હોસ્પિટલનું કાંઈ વેલ્યુ હોતો નથી. અને જેટલા પણ ટ્રસ્ટીઓ છે એ અહીંયા જેટલા પણ દર્દીઓ આવે છે એ બધાને પોતાના અંગત નંબર આપે છે અને છેલ્લે સુધી ત્યાં જાઓ તો અમને ફોન કરજો, ક્યાંય અટકો તો અમને ફોન કરજો. જો આટલી બધી સગવડ આપતા હોય તો તમારે પણ થોડું છે ને એ લાભ લેવાનું અને આજુબાજુના જે ગામડા છે, સગા સંબંધી છે, એમને જાણ કરવાની કે કેસીઆરસી આઈ હોસ્પિટલમાં ફ્રી ઓપરેશન.